હેલો મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે છે ઉત્તરાયણ અને બધા મિત્રો ભેગા મળીને પતંગ ચકાવવા ઢાબા ઉપર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો પાછળ બધા મિત્રો પતંગ ચકાવી રહ્યા છે. અમારા પ્રદીપભાઈ પણ ચકાવી રહ્યા છે અને તમે બધા પણ આજે પતંગ ચકાવતા હશો, મને ખબર જ છે, પણ આ તો શું કે એક બ્લોગ નાખવો તો એટલે કીધું એક વીડિયો ઉતારી દઈએ. તો મિત્રો આજે પતંગ ચકાવી રહ્યા છીએ અને ઢાબા ઉપર ચડી ગયા. હા, અમારા પ્રદીપભાઈ પતંગ ચકાવે રહ્યા, પૂછી લઈએ કે કેવું કેવું ચાલે. પ્રદીપભાઈ, પતંગ લાયક નહીં?
હા બોલો. પતંગ લાય ને લૂંટી લૂંટીને ચગાવવાળા.
લૂંટી લૂંટી ચકાવવાળા એવું છે એમને?
આપણે બીજું શું હોય તાર?
તો કે દેખાતા નહીં
આખું ગોમ લાવે પછી ના હોય ને. પતંગ તો આજુ ચગેરો જો એક ચગેરો હજી બીજો આવે રા, બે તૈયારી હવે હવે લઈ લેવાના હે.
એવું છે એમને? બરોબર.
હા, ફિરકી ફિરકી હે ને ગોથણા બધું સગાઈ લો.
અને ફિરકી લાયક નહીં કે પેલા ગોથડાથી ચકાવો હો?
અમે તો ફિરકી આવી પડી તો પૈસા વાળી એક ફિરકી તો ઘણી હે.
આ પ્રદીપભાઈ ગોથડા વેટે રહે, હરખા કરે રહે, એવું એમ ને?
इस साल थोड़ा मंदा माहौल है।
તો કઈ हाँ, अभी थोड़ी पैसे की तंगी चल रही है, उसके कारण थोड़ा अभी प्रॉब्लम है, वरना ला देते।
હા, ऐसा है क्या?
अभी थोड़ा प्रॉब्लम चल रहा है, अभी थोड़ा मंदा मंदा है।
મંદા મંદા હે, બરોબર,
हाँ अभी नहीं है, ये गोथने से काम चलाना पड़ेगा।
એવું છે એમ ને? એક એક આપ્યું કે નહીં સવારો સુધીનું?
वो अभी तो पतंग अभी लूटा है तो अभी फिर अभी जगाएंगे तब कापेंगे। हाँ अभी अभी एक आया है वो।
એવું એમ ને? બરોબર. મારે એમ જ છે હાલાત, મારે એમ એક હવે કોણ પતંગ લાવે ને કોણ ચકાવે, હવે લૂંટી લૂંટીને ચકાવશું, શું બીજું?
हाँ वो બસ. હા તો ઈ જ ને તારે આપણે તો એમ જ પાયલો છો તો કઈ
બરોબર. અને બીજું કહો,
બીજું બસ પરેશભાઈ ચગાવેલા છે લૂંટેલું પતંગ.
અમારા રવિભાઈ આવ્યા છે, પતંગ ચકાવો કે નહીં રવિભાઈ? તો મિત્રો આજે બધા પતંગ તો ચકાવેલા પણ બધા લૂંટી લૂંટીને ચકાવેલા, તમે દેખી શકો છો.
રવિભાઈ શરમાઈ ગયા છે. તમારા જેવા તો ખાવો
અમારા પરેશભાઈ એક ફિરકી લઈને આવ્યા છે, બાકી બધા લૂંટી લૂંટીને ચકાવેલા છે. પરેશભાઈની આપણે મુલાકાત કરશું. પરેશભાઈ કેમ છો? પરેશભાઈ પતંગ ચકાવેલા પણ અમને અડાલતા નહીં, અહીંયા ચકાવો તો બીજું શું થાય?
પરેશભાઈ હમણાં પતંગ લૂંટ્યું છે.
તમને હવે ઉપરલું દેખાડી દઈએ, પતંગ ક્યાંય દેખાતું હોય તો.
પરેશભાઈ ફિરકી ચોય રાખને
પતંગ તો કઈ દેખાતા નથી કોઈના. પરેશભાઈ પરેશભાઈ તો અમને અડાલતા નહીં, એટલે અમારે હવે માંથી જવું પડશે નવો પતંગ લેવા માટે. અને બીજું કહો, તમે બધા મજામાં છો ને મિત્રો? બસ તાણ તમે મજામાં હોય તો આપણે મજામાં જ છીએ. હા મોજ. હા મિત્રો, તમે પતંગ તમે પણ મિત્રો કેવી રીતે પતંગ ચકાવો છો? એટલે કેવી રીતે, એટલે મને ખબર છે હાથથી જ ચકાવતા હશો, પણ લૂંટી લૂંટીને ચકાવો છો કે પોતાના જાતે લાયા હતા? અને કઈ ફિરકી લાવી છે આ વર્ષે? અને તમને શું મિત્રો આ વર્ષની ઉત્તરાયણમાં એટલી બધી મજા નહીં આવી, મને એવું પણ લાગી રહ્યું, કારણ કે કંઈ છે જ નહીં માહોલ, કાંઈ છે જ નહીં ઉત્તરાયણનો. દેખો ને તમે, આકાશ આખું ખાલી ખાલી પડ્યું છે અને કોઈ પતંગ ચકાવી રહ્યું નથી. અમે બધા ખાલી આમ તેમ જઈ રહ્યા છીએ અને પતંગ ચકાવી રહ્યા છીએ.
અને તમને પાછલો વ્યૂ દેખાડો, જુઓ મિત્રો. આ એક પતંગ દેખાણો મન તો મિત્રો. આ એક પક્ષી એક જાયરું હોય બિચારું, દોરીમાં નાઈ જાય, સારું છે. અને આ સાઈડ થોડાક પતંગ દેખાઈ રહ્યા છે, એક બે એક બે. અને આ સાઈડ એક ચીલ દેખાઈ રહ્યો છે ધોળો ચકતો અમારા ગામમાં. અને આ વર્ષે એટલો બધો પતંગનો કોઈ માહોલ દેખાતો નથી, ઉતરાણ નથી કરી રવિભાઈએ. રવિભાઈ અમારે ગોથા ગોતી ગોતીને પતંગ ચકાવેલા છે. અને આ સાઈડ અમારા પરેશભાઈ અને પ્રદીપભાઈ પણ ચકાવેલા છે. પરેશભાઈ તો કોઈને ડાલતા નહીં. એ એમનું પતંગ ક્યાં ગયું? આ દોરી ધોળી ધોળી તમને દેખાય છે અને આવી રહ્યું એમનું પતંગ. બરોબર છે. અને આકાશમાં તમે જોઈ શકો છો પતંગ એકે દેખાતા નથી. આ અમારા ગામનું મોટામાં મોટું ટાંકું છે, એની બાજુમાં છે ટાવર, અને ટાવરની વચ્ચે સારા વ્યૂ જોઈ શકો છો. અને મંદિર છે આ સાઈડ, આ છે શંકર ભગવાનનું મંદિર, એની પાછળ આપણું રામજી મંદિર છે, તમને બધાને ખબર જ છે. અને આ પાછલો વ્યૂ તમે દેખી રહ્યો છો. હવે તમને હું આગળનો વ્યૂ દેખાડું મારો કે હું શું કરું છું. આજે ઉત્તરાયણમાં એમને ઊભા પતંગ વગર. હવે પ્રદીપભાઈએ ઘણા બધા ચકાયા, હવે એ પણ ઊભા છે. એક અમારા પરેશભાઈ તાર ચકાવેરા છે. પરેશભાઈ એક બે અમને પણ કાપવા લો યાર. અલ્યા અલ્યા, અમે તો બધું ભારે પડી રહ્યું છે. તો હવે ચલો હવે ઘરે જઈએ છીએ મિત્રો.
હેડો તો હવે તારા વધી વધી ઘટી ઇજ્જત લઈને હેડતા હતા, હવે
હવે થોડી ઘણી ઇજ્જત વધી છે એ લઈને જતા રહીએ, એના કઈ ખલાસ થઈ જશે તો પછી આવતી ફિર વીડિયો કોણ બનાવશે?
લઈને હેડતા હતા.
હેડો તાર આવજો. અમાર મુન્નોભાઈ બે પતંગ લૂંટીને ઊભા છે અને પ્રદીપભાઈ પણ લૂંટવા માટે ઊભા છે. મિત્રો અમે તો બીજા ઢાબાએ જવાના હા પતંગ ચકાવવા માટે. હું ને એક અમારા ભાણોજી છે મુન્નાજી. શું કહો મુન્નાભાઈ, પતંગ હે કે નહીં આપણી જોડે? હા છે તો ખરી. હેડો હેડો પતંગ ચકાવવા. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ ઢાબા ઉપર પતંગ ચકાવવા માટે. અમારા બધા મિત્રો બધા પતંગ ચકાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. વિષ્ણુભાઈ હા મોજા.
ખબર મજા પાવર્યું.
અમારા કલ્પેશભાઈ અમારા કલ્પેશભાઈ જો ફિરકી પકડીને ઊભા છે અને મેહુલભાઈ પતંગ ચકાવેલા છે અને રવિભાઈ પણ કોશિશ કરી રહ્યા છે પતંગ ચકાવવાની, પણ ચકતો નથી. વિશુભાઈ તો બૂમ પડાવેલા છે આકાશમાં. એ ધોળો ધોળો જે ચીન દેખાય એમનો હે અને એ ઉપર પણ છે.